તો હેલો મિત્રો, welcome back to my new vlog. તો ફરી પાછા મસ્ત મજાનો વ્લોગ લઈને આપણે ભાઈ આવી ગયા. અને ભાઈ મસ્ત મજાની પડી ગઈ સાંજ અને ભાઈ કાલનો વ્લોગ આપણે મિસ થઈ ગયો તો ભાઈ એક દિવસ મિસ થઈ ગયો હતો. એટલે મિસ નતો થયો, આપણે ઉતાર્યો હતો, પણ એમાં એવું હતું વિડીયો ઉતારો આપણે ટાઈમલેસમાં મૂક્યો ને ભાઈ, આપણે સ્ટાર્ટિંગ જ કીધું હતું ટાઈમલેસથી. અને ભાઈ સ્ટાર્ટિંગ કર્યું અને ભાઈ ઓવરહીટ થઈ ગયો અને એમાં ક્લિપ વહી ગઈ. એ ક્લિપ હતી લગભગ 5-7 મિનિટની ક્લિપ હતી અને બાકી બધી ક્લિપ હતી. પછી 5-7 મિનિટ કપાઈ ગયું, પછી કાંઈ બ્લોગ મૂક્યો ને મેં એના કારણે. બાકી ઉતાર્યો તો ખરા આપણે, તો કાંઈ વાંધો નહીં, એક દી મિસ થઈ ગયો તો કાંઈ વાંધો નહીં. આ ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ અત્યારે ચાલુ કરી દીધો. ભાઈ અત્યારે આ તડકો એવો હતો ને આજનો, જ્યારથી ઉનાળો ચાલુ થયો ને ત્યારથી ભાઈ એટલો તડકો નથી પડ્યો ને આજ એટલો તડકો પડ્યો ભાઈ. આજના દિવસે એટલો તડકો પડે ને વાત જવા દે. ભાઈ અત્યારે સાંજનો સમય થઈ ગયો ને એટલે ભાઈ આપણે ઉપર આવી જઈએ. જો અત્યારે કાંઈક સારું વાતાવરણ છે ભાઈ, ઠંડુ. અને ભાઈ જો હું પલોઠી વાળીને બેઠેલો છું, કારણ કે નીચે ગરમ જ એટલું જ ભાઈ, એટલો તડકો હતો ભાઈ. શાંતિ રાખો ભાઈ. અત્યારે ભાઈ જો તડકો ક્યાંય નથી ને તો એટલો ગરમ પવન આવે છે, સમજો. તડકો ક્યાંય દેખાતો છે ને તો એટલો ગરમ પવન આવે ભાઈ, શું કરવું? આજ બહુ તડકો હતો, વાત જવા દો ભાઈ. હું અત્યારે ક્યારે શું તો ખબર, હું હજી મેં કીધું બ્લોગ ચાલુ કરું ને ત્યારે લાઇટ વહી ગઈ ને તે 5 વાગે સુઈ ગયો ને અત્યારે 6 વાગે. જો આવું થાય મિત્રો, હું કલાક સુઈ ગયો પાછું. મેં કીધું બ્લોગ ચાલુ કરું ને અત્યારે સૂતો જ તો. મિત્રો જોઈએ શું કરવું. સૂર્ય દાદા હતા ગયા છે અત્યારે. સૂર્ય દાદા ધીમે ધીમે બહાર આવે છે. સબસ્ક્રાઈબ. અને મિત્રો હું કેવું તમારું કે હું એકાદો ફોન પણ લઈ લેવો ને એવું, કારણ કે આ ફોનમાં એવું થાય છે ને કે જેટલો તું કાળો છું ને એટલે આ ફોનમાં બતાવું. મેં આજ નોટિસ કર્યું, હું ફોનમાં વિડીયો જોઉં ને મારો તો હાવ ફાટી જાય, કારણ કે હું યાર સમજો ભાઈ, તમે સમજી ગયા ને તો બસ એકાદો ફોન બોનમાં ખર્ચો કરવી સારો, આમ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એવો લેવો હોય, કારણ કે આમાં બધું સખર ડખર થઈ જાય છે. ફિલ્ટર વિલ્ટર હું મારતો નથી, વિડીયોમાં નથી મારતો, ફોટામાં તો નેક્સ્ટ લેવલ. બદલી આંબડી જસદણ જાવું હોય તો આવી જાઓ અહીંયા. માઇકમાં બોલે ભાઈ બદલી, પછી હું બોલે બદલી આંબલી જસદણ, જાવું હોય તો બોલાવે ભાઈ. અમારે એ એક સારું, કારણ કે બસ સ્ટેન્ડમાં બસ આવે એટલે અમને ખબર પડી જાય કે બસ આવી નહીં. બેઠા બેઠા ખબર પડી જાય કે 3 બસો ત્યાં ઉપેલી ભાઈ. બેઠા બેઠા ખબર પડી જાય કઈ બસ આવવાની, ક્યારે બસ આવવાની. અમારે ક્યાંય બહાર જવું હોય ને તો ઉપાધિ જ નહીં, અહીંથી જવાનું ભાઈ, બસ આવી ત્યાં જવાનું, ત્યાં 10 મિનિટ બસ પડી હતી ત્યાં પહોંચી જઈએ આપણે. પછી આપણે પહોંચી ગયા હતા બજારમાં. બજારમાં ગયા ને એટલે વરસાદ ચાલુ થઈ ગયો. પછી આપણે શું હતું પલળવાના હતા આપણે.
વસ્તુ લેવા આવ્યા હતા ને વરસાદે બોલાવી દીધી બાકાજી કે ભાઈ, કહેતો તો હું તમને તો બાકાજી કે બોલાવી દીધી ભાઈ. મોટો સીન થઈ ગયો આપણે યાર. આ બધું પાણી પાણી આવે ભાઈ. જો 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 એલા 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 પણ ફૂલ બાકાજી કે બોલાવી દીધી ભાઈ. વરસાદ આટલો બધો દેખાય નહીં, પણ પવન વરસાદ બહુ છે ભાઈ, કાંઈ ન ઘટે એટલું. મિલનભાઈ હલવાઈ ગયા છે. એટલે બાબરિયા આ તો હલવાયા. આવો સીન થઈ ગયો ભાઈ, હવે ખબર નહીં ક્યારે વીજળી પડી હતી દુનિયાની ભાઈ. ચપકારો એવો છે ને ખડાકો એવો છે ભાઈ, કાંઈ ન ઘટે એટલો. બાકાજી કે ફૂલ બોલા દીધી ભાઈ. अभी वहां पे बिजली गिरी और मैंने मेरी आंखों से देखी, आप मान नहीं सकते पर लेकिन मैंने मेरे खुद की नजर से देखी, आप नहीं मानोगे। देखो आपको लाइव प्रूफ दिखाता हूँ, अभी गिरेगी देखना।
હાલે વિડીયો ઉતારે ગુલતા માર.
बहुत ज्यादा कड़ाके भड़ाके हो रहे हैं गाइस। देखा देखा गाइस, देखा देखा, मेरा सच सच हुआ, बिजली गिर चुकी है। लाइक करो, फॉलो करो, सब्सक्राइब करो। और देखो यहाँ पे फुल बारिश का मौसम था इसलिए पानी बानी भर चुका है। તો હું હિન્દી ક્યાં બોલું છું, ભૂલાઈ ગયું તો જરા. હું આખો દી હિન્દી જ બોલવાની પ્રેક્ટિસ પાડું છું ને એટલે. ભાઈ કડાકો કેવો થાય છે ભાઈ, કાંઈ બહુ ખતરનાક વીજળી ઉલપાસ પડે ભાઈ, એકદમ આમ બેટા બેટા થાય ભાઈ, કાંઈ ના કરે. બહુ એટલે બહુ ભયંકર વીજળી થાય, કાંઈ ના કરે. અત્યારે બાર હું ઓ ભાઈ ઉપરથી અહીંથી લઈને ભાઈ નીચે બસ સ્ટેશનની વાસે લગે થાય છે ભાઈ, કાંઈ ના ઘટે. હમણાં એકાદી કેપ્ચર થઈ જાય તો થઈ ગઈ.
ફૂલ બાકાજી કે ફૂલ ઉડે તો જા, નકર પતરા ઉપર ઘા.
કેવી થઈ એટલે ફોન કઈ એમના ઉપર થોડો લઈ જાય.
ફોન તમારે હારે રાખો. આ કઈ કરે મસ્ત જ આવે છે દાદી ને પછી ઉતારી જોઈએ.
એ કડાકો થાય ઘડી કઈ રે
હજી તો દી ઘણા મસ્ત આવે છે, એક નંબર.
કડાકો કેવો છે જો, બીક લાગે. એન પા ધોળો દી એન પા જો ભાઈ કડાકા પડાકા થાય. એ આખો જતો
નટવાની મજા આવવાની.
ભાઈ, કડાકા પડાકા બહુ થાય છે ગમે એમ હોય. ઓશિદાનું વાતાવરણ ચેન્જ થઈ ગયું, બહુ ખતરનાક કડાકો થાય. આપણે વિડીયો બનવો ને તૈયાર થાય છે ભાઈ.
કેપ્ચર થઈ ગઈ.
लगता है बिजली पड़ने वाली है.
ને એટલા વિભાગમાં થાય હોય થયો છે ભાઈ. હા.
તો મિત્રો, તમને એક વાતની ખબર નહીં, એમ સીધો અને ડબલ્યુ ઊંધો કેમ છે ખબર મને નહીં.